હિન્દુ સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું અતિ મહત્વ છે અને હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાને અતિ પવિત્ર ગણવામાં આવે છે. શા માટે શ્રાવણ મહિનામાં મહાદેવજીની પૂજા થાય છે? શા માટે ભોળાનાથને શ્રાવણ મહિનો અતિ પ્રિય છે? શા માટે શિવ ભક્તો શ્રાવણ મહિનામાં જ ભોળાનાથની પૂજા અર્ચના અને ઉપાસના કરે છે? આમ તો બારે માસ કરે છે, પણ વિશેષ મહત્વ શ્રાવણ મહિનામાં પૂજા કેમ થાય છે અને પવિત્ર શ્રાવણ મહિનો કેટલો છે એ વાત આ વિડીયાના મારફતે આપણે આજ કરીશું. હર હર મહાદેવ મિત્રો, જય હિન્દ, નમસ્કાર. હું Sailesh Devganiya. આપણે સૌ જાણીએ છીએ તેમ મહાદેવના ઘણા બધા નામ છે. કોઈ શિવજીના નામે જપ કરે છે તો કોઈ શંકર ભગવાનના નામની આરાધના કરે છે, તે કોઈ ભોળાનાથના ભોળાનાથના નામનું ભજન કરે છે, તો કોઈ દેવાધિદેવ મહાદેવ જયકારો કરે છે. એમ આપણે સૌ જાણીએ છીએ તેમ મિત્રો, બ્રહ્માંડમાં તેત્રીસ કોટી દેવ છે, તેત્રીસ છે. તેમાં સવિશેષ હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન ભોળાનાથને આપવામાં આવ્યું છે. જેમ કે કોઈ માતાજી હોય કે કોઈ દેવ હોય છે, માતાજીને કોઈ વાર આપવામાં આવે છે, જેમ કે રવિવાર હોય કે કોઈ માતાજીનો મંગળવાર હોય, એમ કે કોઈ દેવનો અમાસ હોય તો કોઈ દેવની પૂનમ હોય કે કોઈની બીજ હોય છે. પણ શાસ્ત્રો અનુસાર અને ઋષિમુનિઓ દ્વારા ભગવાન ભોળાનાથને આખો શ્રાવણ મહિનો આપવામાં આવ્યો છે, એટલે કે પૂરા ત્રીસ દિવસ. અને સાથે સાથે શિવ ભક્તોને પણ ભગવાન ભોળાનાથની પૂજા ભક્તિ કરવા માટે આખો શ્રાવણ મહિનો આપવામાં આવ્યો છે. તો શ્રાવણ મહિનો અને ભગવાન ભોળાનાથની એક વિશેષ રોચક કથા છે કે એકસો સાત માતા સતીએ એકસો સાત જન્મમાં મહાદેવને પોતાના પતિને પતિ માગવા માટે એકસો સાતે સાત જન્મમાં તપ કર્યા હતા. જ્યારે માતા સતીને એકસો આઠમો જન્મ લીધો ત્યારે મહાદેવે પણ એકસો આઠમાં પ્રગટ થયા હતા. અને ત્યારે કહેવાય છે કે મહાદેવજી અને માતા સતી એટલે કે પાર્વતી માતાના વિવાહ થાય છે. ત્યારે એ વિવાહ થાય ત્યારે પણ શ્રાવણ મહિનો છે, એટલે અતિ વિશેષ મહત્વ ભોળાનાથને અતિ પ્રિય શ્રાવણ મહિનો એટલા માટે માનવામાં આવે છે. ત્યારે કથા એવી પણ છે સમુદ્ર મંથનની. જ્યારે દેવ અને દાનવો સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી એક હળાહળ વિષ નીકળ્યું હતું. એ વિષ પૃથ્વી અથવા બ્રહ્માંડ પર પડે તો પૂરી પૃથ્વીનું વિનાશ થાય એમ હતો, વિનાશકારી પૃથ્વી થાય એમ હતી. તો દેવો અને દાનવો મૂંઝવણમાં આવ્યા અને તેઓ દેવો અને દાનવો બ્રહ્મલોકમાં બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્મા બ્રહ્માજીને વાત કરે છે કે આ હળહળ વિષનું શું કરવું, એમાંથી પૃથ્વીને કેમ બચાવવી? તો બ્રહ્માજીની સલાહ મુજબ દેવ અને દાનવો તેઓ ભગવાન ભોળાનાથ પાસે જાય છે અને ભગવાન ભોળાનાથને બધી વાત કરે છે કે હે પ્રભુ, આ હળહળ વિષ નીકળ્યું છે, જો તે પૃથ્વી પર પડશે અથવા બ્રહ્માંડમાં પડશે તો પૃથ્વી વિનાશ વિનાશકારી બનશે, તો આમાંથી તમે કોઈ ઉપાય અમને બતાવો. ત્યારે ભગવાન ભોળાનાથે તો ભગવાનના ભોળા છે, તેમની પૃથ્વી પરની આવનારી આફત પોતાના પર લઈ લીધી અને એ વિષ હતું, જે હળહળ વિષ હતું, તે પોતાની કંઠે ગ્રહણ કર્યું, પોતાના ગળામાં ગ્રહણ કરી લીધું. ત્યારથી આપણે સૌ નીલકંઠ મહાદેવનું પૂજા પણ કરીએ છીએ ભોળાનાથ. ત્યારે પણ શ્રાવણ મહિનો હતો, એટલે વિશેષ શ્રાવણ મહિનાની આપણે વધારે પૂજા કરીએ છીએ અને વિશેષ મહત્વ એ શ્રાવણ મહિનાનું એ પણ છે. અને જ્યારે ભગવાન ભોળાનાથે હળહળ વિષ કંઠે ગ્રહણ કર્યું ત્યારે સોમવાર હતો. ત્યારબાદ એક એવી કથા પણ છે કે ભગવાન ભોળાનાથે જ્યારે વિષ કંઠે ગ્રહણ કર્યું ત્યારે ભગવાન ભોળાનાથનું શરીરનું તાપમાન વધી ગયું હતું. ભગવાન ભોળાનાથ અતિ રુદ્ર ન બની જાય એટલા માટે માતા પાર્વતીએ, માતા સતીએ સૌ પ્રથમવાર ભગવાન ભોળાનાથની શિરે, ભગવાનના ભોળાનાથની શિરે જળનો અભિષેક કર્યો હતો. તે જોઈને બ્રહ્માંડના બધા દેવતાઓએ ભગવાન ભોળાનાથના શિરે જળ અભિષેક કર્યો. જળ અભિષેક કરવાથી ભગવાન પોતે શાંત રહે, પોતે સૌમ્ય રહે, વધારે વિનાશકારી ન બને. પોતાને ભગવાનને શાંત રાખવા માટે બધા દેવોએ ભગવાન ભોળાનાથના શિરે જળ અભિષેક કર્યો હતો. ત્યારથી આજ સુધી આપણે પરંપરા, આપણી એ પૂજા આદિકાળથી અત્યાર સુધી આપણે એ પૂજા કરતા આવ્યા છીએ. ભગવાન ભક્તો, શિવ ભક્તો ભગવાન ભોળાનાથને બીજું પૂજા કરે કે ના કરે, પણ જળ અભિષેક આપણે ચોક્કસ કરતા આવ્યા છીએ. એક આ પણ વિશેષ મહત્વ છે ભગવાન ભોળાનાથને શ્રાવણ મહિનાનું મહત્વમાં. તો દોસ્તો મિત્રો, મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ, સમુદ્ર મંથન જે પોતે ભોળાનાથે વિષ કંઠમાં ગ્રહણ કર્યું, એટલા માટે જ ઋષિમુનિઓએ અને શાસ્ત્રોમાં ભગવાન ભોળાનાથને શ્રાવણ મહિનામાં વિશેષ પૂજા કરવાથી શિવ ભક્તોને લાભ થાય છે. એટલે આપણે સૌ શિવ ભક્તો એમની પૂજા અર્ચના કરીએ છીએ અને એટલા માટે જ ભગવાન ભોળાનાથને શ્રાવણ મહિનો પોતાને પ્રિય છે. તો દોસ્તો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો અને આ વિડીયો આગળ શેર કરજો દોસ્તો મિત્રો સુધી. હર હર મહાદેવ.